સુરત શહેરના ભાટેણામાં પાણી ભરાય છે, લોકોને હાલાકી પડી રહી છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે. રહેમાન નામનો એક વ્યક્તિ છે, 65 વર્ષીય, બેભાન થઈ ગયો છે અને જે રીતના તેને તાત્કાલિક ધોરણે ફાયર દ્વારા જે છે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. મહત્વની વાત એ કહી શકાય છે, રહેમાનના પરિવારે 108માં કોલ કર્યો હતો. 108 તો અહીં સમયસર આવી પહોંચી, પરંતુ 108ની ટીમ રહેમાનના ઘર સુધી નહીં પહોંચી શકી. એનું કારણ છે આ રીતના પાણીનો ભરાવ. કમર સમાન વધુમાં વધુ પાણી અહીં ભરાઈ ગયું છે, એટલે 108ના કર્મચારી ત્યાં જઈ શકતા ન હતા. પરંતુ ક્યાં ને ક્યાંક તંત્રની ગંભીર બેદરકારી બી કહી શકાય છે. ફાયર જોડે એટલી બોટની સુવિધા હોવા છતાં પણ અહીં બોટ મૂકવામાં નથી આવી છે અને બોટના જે ફાયરના જે જવાનો જે છે આ રીતના ચાલતા ગયા છે અને ચાલતા આ રીતના એક દર્દીને જે 65 વર્ષીય રહેમાન છે તેને લાવવામાં આવી રહ્યો છે. ત્યારે મહાનગરપાલિકાના કોઈપણ સિનિયર અધિકારી અહીં ફડકતા નથી અને ના ને ના કોઈ અહીં સુવિધા પણ નહીં દેખાઈ રહી છે. 108 છે, 108ની ટીમ પણ આવી પહોંચી છે અને ફાયરના જવાનો આ રીતના ચાલતા જે અહીં આવી રહ્યા છે. જો અહીં બોટ હોય તો ઝડપથી 108ની ટીમ બોટમાં બેસીને આ દર્દીના ઘર સુધી પહોંચી શકતે અને ત્યાં પ્રાથમિક સારવાર આપી શકતે, પરંતુ પ્રાથમિક સારવાર હજુ સુધી અપાઈ નથી અને લગભગ 10થી 10 મિનિટથી વધુનો સમય વીતી ગયો છે અને ત્યારબાદ જે છે આ રીતના જે છે દર્દીને લાવવામાં આવી રહ્યા છે. કહી શકાય છે કે જે રીતના ભારે ગંભીર બેદરકારી આ કહી શકાય છે મહાનગરપાલિકા જે છે તંત્રની છે.